નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે સોળીના પાકમાં હાલ જે સોનેરી માખી અથવા તો આપણે ફળ માખી કહી શકીએ તેનો ઉપદ્રવ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, જે પાકને ઘણું બધું નુકસાન કરી શકે છે. આ માખી ખાસ કરીને વેલાવાળા શાકભાજી જેવા કે દૂધી છે, કારેલા છે, તુરિયા છે, કાકડી છે અને ખાસ કરીને સોળીના પાકમાં વધારે પડતા જોવા મળી રહે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે સોનેરી માખીની ઓળખ શું છે અને તે આપણા પાકની અંદર શું નુકસાન કરી શકે છે. તો કે વાત કરીએ તો કે આ જે માખી છે તે પુખ્ત માખી આપણી જે ઘર માખી હોય તે કદની હોય છે, આછા બદામી રંગની હોય છે, જેના શરીર પર પીળા પટ્ટા અને પારદર્શક પાંખો પર કાળા ધબ્બા હોય છે, જેની ઈયળો મેલા સફેદ રંગની જોવા મળી રહે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે સોનેરી માખી જે આપણા પાકની અંદર કેવી રીતના નુકસાન કરે છે. વાત કરીએ તો કે જે માદા માખી હોય તે આપણા જે બકાલા વર્ગનો પાક હોય તેની અંદર ઈંડા મૂકે છે. ત્યાર પછી ઈંડા મૂકેલી જગ્યા ઉપર લીલા રંગનો ડંખ જોવા મળે છે, જેનાથી સતત ને સતત રસ ઝરે છે. આ ડંખને કારણે ફળનો આકાર બગડે છે. આ ડંખના કાણામાંથી જે બીજા જે રોગકારકો હોય તે ફળમાં સરળતાથી દાખલ થાય અને ત્યાર પછી તેને નુકસાન પહોંચાડતા હોય છે. ત્યાર પછી વાત કરીએ તો કે ઈંડામાંથી નીકળતી ઈયળો ફળની અંદરના ભાગને ખાવાનું શરૂ કરે છે, જેના કારણે ફળનો વિકાસ અટકે છે અને પીળા પડી અને ત્યાર પછી છેવટે ખરી પડે છે. તો ખેડૂત મિત્રો, આપણે ઓળખ અને નુકસાનની વાત કરી તો ત્યાર પછી આપણે વાત કરીશું કે તેનું આપણે યાંત્રિક અથવા તો ભૌતિક નિયંત્રણ કઈ રીતના કરી શકીએ. તો કે તે ઉપદ્રવી જે ફળો હોય અથવા તો જે ડંખ મારેલા હોય અથવા તો જે વિકૃત થયેલા ફળો હોય અથવા તો શીંગું હોય તો તેને વીણી અને તાત્કાલિક આપણે નાશ કરવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો કે ફેરોમેન ટ્રેપ, સોળીના પાકની રોપણીના 35 દિવસ પછી ફળ માખીનું નિરીક્ષણ કરી અને ત્યાર પછી આપણે 5 ટ્રેપ પ્રતિ એકર મુજબ ખેતરમાં લગાવવા જોઈએ, જેના લીધે ટ્રેપમાં માખીઓ આકર્ષિત થઈ અને ત્યાર પછી ફસાઈ જાય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે રાસાયણિક નિયંત્રણની વાત કરીએ તો કે તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એક છે ડેસિસ, જે 15 લીટર પાણીની અંદર તમારે 7 ml નાખી અને ત્યાર પછી તેનો છંટકાવ કરવાથી સોનેરી માખીની અંદર સારો એવો તમને ફાયદો જોવા મળશે. ત્યાર પછી જે ફેંદાલ, તેને પણ તમે સારો એવો છંટકાવ કરી અને ત્યાર પછી તમે સોનેરી માખીને સારું એવું તમારા પાકને બચાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.